ચૈત્ર નવરાત્રી શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને દેવામાંથી મુક્તિ મળે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે બધા જાણો છો કે ચૈત્ર નવરાત્રિની દુર્ગા અષ્ટમી 2025 એટલે કે શનિવારે છે. ચૈત્ર મહિનાની આ દુર્ગા અષ્ટમી છે અને મિત્રો, આ તે તિથિ છે જે ચૈત્ર મહિનામાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે આ શનિવાર દુર્ગા અષ્ટમી 5 એપ્રિલ 2025ના દિવસે આવી રહી છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારેય પણ એવું બને કે ચૈત્ર મહિનાની દુર્ગા અષ્ટમી શનિવારે એટલે કે 5 એપ્રિલના ચૈત્ર નવરાત્રમાં આવે તો તમારે 3 તુલસીના પાનવાળો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. આ બંનેનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. આ સાથે જ ગુરુજીએ પોતાની શિવપુરાણ કથામાં જણાવ્યું છે કે આ દિવસે તમારે 3 તુલસીના પાનવાળો ઉપાય તો અવશ્ય જ કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે શનિવારની ચૈત્ર નવરાત્રિનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે 3 તુલસીના પાનવાળો જ ઉપાય છે. તો મિત્રો, શનિવારની ચૈત્ર નવરાત્રિના દિવસે તમારે આ 3 તુલસીના પાનવાળો ઉપાય જરૂરથી કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખું વર્ષ નીકળી ગયું હોય અને તેમણે કોઈ પણ દિવસે આ 3 તુલસીના પાનવાળો ઉપાય ન કર્યો હોય. પણ મિત્રો, તમારી પાસે એક છેલ્લો મોકો બચ્યો છે, જે દુર્ગા અષ્ટમી 2025 શનિવાર ચૈત્ર નવરાત્રિના દિવસે છે. આ દિવસે તમારે આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. ભલે તમે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પણ જો તમે આ ચૈત્ર મહિનાના શનિવારની ચૈત્ર નવરાત્રિના દિવસે જો આ ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાથી એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે આ ઉપાય એકવાર જરૂરથી કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ મોકો ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ પોતાની હમણાંની જ શ્રી શિવ મહાપુરાણની કથામાં જણાવ્યો છે. આ ઉપાયને આજે અમે તમને ખૂબ જ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે કોઈ બીજા વિડીયોને જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. જુઓ મિત્રો, આ ચૈત્ર મહિનાના શનિવારની ચૈત્ર નવરાત્રિ દુર્ગા અષ્ટમીના દિવસે આ એટલું ખાસ હોય છે, એટલું મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેય એવું જોવા મળ્યું છે કે મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે ચૈત્ર મહિનાની શનિવારની ચૈત્ર નવરાત્રિ દુર્ગા અષ્ટમીના દિવસે એક નાનો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે.
અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોવ તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, ત્યારબાદ કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. અને આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર ન હોય કે ભાઈ આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કંઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. તો આ દિવસે તમારે આ ઉપાય કરી લેવો જોઈએ. આ એક એવો ઉપાય છે જે ઉપાયને જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો તે વિશેષ દિવસનું જે ફળ હોય તે તો આપણને મળે જ છે, પણ આપણે તે દિવસે આ ઉપાય કર્યો છે તો આપણને તેનાથી પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાયને ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તેના પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આખરે આ ઉપાય કયા સમયે કરવાનો છે, કોણે કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. તો ચાલો અમે આગળ તમને વિડીયોમાં એક એક કરીને જણાવી દઈએ, પરંતુ તેના પહેલાં જો તમે અમારા શનિવારની દુર્ગા અષ્ટમી પર પહેલીવાર આવ્યા હોવ અથવા અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ જય માતાજી જરૂર ટાઈપ કરી દેજો. તો મિત્રો, આ 3 તુલસીના પાનવાળો ઉપાય આપણે આ શનિવારની ચૈત્ર નવરાત્રિના દિવસે કેવી રીતે કરવાનો છે, કોણે કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. અને જે આ વિડીયો જોશે તેને 3 તુલસીના પાનવાળો ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે આ દિવસે તુલસીના પાનનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. આમાં 3 તુલસીના પાનવાળા ઉપાયની વાત આવે તો તે સોનામાં સુગંધ ભળ્યા જેવી વાત થઈ જાય છે. અને આ શનિવાર દુર્ગા અષ્ટમી ચૈત્ર નવરાત્રિનો એક ખૂબ જ મોટો ઉપાય થઈ જાય છે. તો હવે મિત્રો, આ 3 તુલસીના પાનવાળો ઉપાય આખરે કોણે કરવાનો છે, સૌથી પહેલાં આપણે તે વાત જાણી લઈએ. તો જુઓ, ઘરની જે મોટી માતાઓ બહેનો હોય છે તે માતાઓ બહેનોમાંથી કોઈ પણ એક મોટી માતા બહેન આ ઉપાય કરી શકે છે. અને મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા ઘરમાંથી સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ અને પરેશાની હોય, જે તે પોતાના માટે જ કરવા માંગતો હોય આ ઉપાય, તો તે પોતે પોતાના માટે પણ કરી શકે છે. બાકી જો કોઈ ઘરમાંથી એવું હોય જે પોતાના પૂરા ઘર પરિવારની સુખ અને શાંતિ માટે આ ઉપાય કરવા માંગતું હોય તો તે પણ કરી શકે છે.
તેમાં પણ કોઈ તકલીફવાળી વાત નથી. કહેવાનો અર્થ એ છે કે આ ઉપાય ઘરનો એક સભ્ય પણ કરી શકે છે અને પૂરા ઘર પરિવારના સભ્ય માટે ઘરની મોટી માતાઓ બહેનોમાંથી કોઈ એક માતા બહેન પણ કરી શકે છે. માતાઓ બહેનો જો ઘરમાં હાજર ન હોય અથવા તે આ ઉપાય ન કરી શકતી હોય તો પછી ઘરનો કોઈ મોટો સભ્ય પણ આ 3 તુલસીના પાનવાળો ઉપાય કરી શકે છે, પછી ભલે તે પુરુષ જ કેમ ન હોય, તેમાં કોઈ પણ તકલીફવાળી વાત નથી. ત્યારબાદ મિત્રો, જે આગળનો પ્રશ્ન નીકળે છે તે એ છે આ ઉપાયને લઈને કે આખરે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે, સવારના સમયે કરવાનો છે કે સાંજના સમયે કરવાનો છે? તો જુઓ, આ ઉપાય તમે સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો કે ભાઈ, સૌથી ઉત્તમ સમય કયો રહેશે આ 3 તુલસીના પાનવાળો ઉપાય કરવા માટે, તો અમે તમને બસ એ જ કહીશું કે આ ઉપાય તમે સવારના સમયે કરશો તો વધારે સારું રહેશે. બાકી જો પ્રદોષકાળ એટલે કે સાંજના સમયે પણ કરશો તો પણ સારું જ રહેશે, તેમાં કોઈ તકલીફવાળી વાત નથી. તો હવે મિત્રો, જે આગળની સૌથી મોટી અને મહત્વપૂર્ણ વાત આવે છે તે એ છે કે સવારે જો આપણે ઉપાય કરીશું તો આપણે કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીની વચ્ચે કરવાનો છે અને સાંજના સમયે પ્રદોષકાળમાં કરીશું તો આપણે કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીની વચ્ચે કરવાનો છે. તો જુઓ, સવારે જેટલું જલ્દી શક્ય હોય એટલું જલ્દી તમે ઉપાય કરવાની કોશિશ કરજો. બાકી જો કોઈ કારણસર મોડું પણ થઈ જાય, થોડી વાર પણ થઈ જાય તો 10 કે 11 વાગ્યા સુધીમાં પણ તમે ઉપાય કરી લેજો, પણ 12 વાગ્યાથી વધારે મોડું ન થવું જોઈએ. ઠીક છે, આ વાતનું ધ્યાન રાખજો. ત્યારબાદ દોસ્તો, જો સાંજના સમયે પ્રદોષકાળની વાત કરીએ, પ્રદોષકાળનો જે સમય હોય છે તે સાંજના 6 વાગ્યાથી શરૂ થઈ જાય છે. અર્થાત સાંજના 6 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચેનો જે સમય હોય છે આ સમય પ્રદોષકાળનો સમય હોય છે. તો તમે આ ઉપાય 7 કે 8 વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો. અર્થાત સાંજના 6 વાગ્યાથી રાત્રે 8 વાગ્યાની વચ્ચે તમે ક્યારેય પણ આ ઉપાય કરી શકો છો, તેમાં કોઈ પણ તકલીફવાળી વાત નથી. તો જુઓ મિત્રો, સૌથી પહેલો ઉપાય જુઓ, તમારે શું કરવાનું છે. તુલસીજીના 3 પાન લેવાના છે. હવે જુઓ, શનિવારની ચૈત્ર નવરાત્રિનો દિવસ છે તો ખરેલા પાન તમારે લેવાના છે. ઠીક છે, તમે 3 પાન તુલસીજીના લેશો. આ પાન તુલસીજીના તમારા ઘરમાં માનપૂર્વક વાસ કરાવશે, તમારા ઘરમાં ખુશીઓ લઈને આવશે, તમારા ઘરમાં ધન સંબંધિત પરેશાનીઓને દૂર કરશે. જુઓ કેવી રીતે કરવાનું છે તે પૂરી રીતે સમજજો. તો મિત્રો, 3 પાન તમારે લેવાના છે. સાથે સાથે તમારે લેવાની છે હળદર. પીસેલી હળદર લઈ શકો છો અથવા હળદરની જે ગાંઠ આવે છે તો તે હળદરની ગાંઠ લેવાની અને તેને પીસીને તેનો પાવડર બનાવી દેવાનો અને ત્યારબાદ તેનો ઉપાય તમે કરી શકો છો. 3 તુલસીના પાનની સાથે લેવાની છે એક ચપટી હળદર. ઠીક છે, હવે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તુલસીજીના ત્યાં તમારે જવાનું છે. શનિવાર દુર્ગા અષ્ટમી ચૈત્ર નવરાત્રિના દિવસે સવારથી લઈને સાંજ સુધી, રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા હોય ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. તમારે 3 તુલસીજીના પાન ત્યાં તુલસી માતાની સામે તમારે રાખવાના છે. ઠીક છે? માટી ઉપર પણ રાખી શકો છો અથવા કોઈ લાલ કપડું પાથરવાનું અને તેની ઉપર 3 પાન રાખવાના. ઠીક છે? ત્યાં તુલસી માતાના ત્યાં એક ગોળ વાટનો દીવો તમારે પ્રગટાવવાનો છે. ગોળ વાટનો એટલે કે તેની અંદર ઘી હોવું જોઈએ. આ જે દીવો હશે તે ભગવાન વિષ્ણુના નિમિત્તે હશે. હવે તમે આ દીવો લોટનો પણ લઈ શકો છો, માટીનો પણ લઈ શકો છો. ઠીક છે? હવે તમારે શું કરવાનું છે? દીવો તમે પ્રગટાવી લીધો, 3 તુલસીજીના પાન છે. હવે એક ચપટી હળદર જે છે, હળદરની અંદર થોડુંક જળ મેળવવાનું અને તમારા સીધા હાથની નાની આંગળીની પાસેની આંગળી, અનામિકા આંગળીથી તમારે હળદરની ટીકી ત્રણેય તુલસીના પાન પર લગાવવાની છે. જ્યારે તમે પાન પર ટીકી લગાવશો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 વાર જાપ કરવાનો છે. પછી એક તુલસીના પાન ઉપર હળદરની ટીકી લગાવવાની. આવી ગઈ તમને વાત સમજમાં? પછી ફરીથી 11 વાર જાપ કરવાનો, પછી એક બીજી ટીકી લગાવવાની, પછી ફરીથી 11 વાર જાપ કરવાનો, ટીકી લગાવવાની. જુઓ, ભગવાન વિષ્ણુને હળદર ખૂબ પ્રિય છે, ભગવાન વિષ્ણુને તુલસી દળ ખૂબ પ્રિય છે. જો તમે શનિવાર દુર્ગા અષ્ટમી ચૈત્ર નવરાત્રિના દિવસે આ પ્રકારે ઉપાય કરો છો તો ભાગ્યનો સાથ તમને મળે છે. ઘણા લોકો હોય છે જે ખૂબ મહેનત કરે છે પરંતુ તેમને પૂરતું ફળ નથી મળી શકતું, તો તે લોકો માટે ખાસ કરીને આ ઉપાય છે. જે લોકોને સફળતા નથી મળતી તો તે લોકોએ આ ઉપાય કરવો જોઈએ. તો કરવાનું શું છે? સ્ત્રી પુરુષ બંનેમાંથી જે ઘરના છે, જે ઘરમાં કરવા માંગે છે તે બધા કરી શકે છે. જુઓ, કરવાનું શું છે? ત્રણેય પાનમાંથી ત્રણેય પાન તમારે ઉઠાવવાના છે અને મા તુલસીને પ્રાર્થના કરવાની છે કે જીવનના બધા અંધકાર માતા તમારે દૂર કરવાના છે. આવી પ્રાર્થના કરતાં સૌથી પહેલું જે તુલસીનું પાન છે તે તમે તમારા ઘરમાં લઈને જવાનું, જ્યાં ભગવાન વિષ્ણુનો ફોટો હોય અથવા ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતાર હોય તેમની સામે તમારે આ પહેલું તુલસી દળનું પાન તમારે અર્પણ કરવાનું છે. શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે તુલસીજીનું પાન, તુલસી દળ જો તમે અર્પણ કરો છો હળદર લગાવેલું, તો ભગવાન વિષ્ણુ ખૂબ પ્રસન્ન થાય છે. જ્યારે તમે રાખશો ત્યારે તમારી જે પણ ઈચ્છા હોય તે સમયે જે પણ તમે વિચારી રહ્યા હોવ કે આ કામના તમારી જે છે, જે ઘણા દિવસોથી પૂર્ણ નથી થઈ રહી, તે તમારે બોલવાનું છે અને આ તુલસીજીનું પાન તમારે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરી દેવાનું છે.
પહેલી વાત આવી ગઈ સમજમાં? પહેલું જે પાન છે ભગવાન વિષ્ણુને અર્પણ કરી દીધું. બીજું જે પાન છે તે તમારે લઈ જવાનું છે તમારા ઘરમાં, જ્યાં ક્યાંય પણ તમે ધન રાખો છો ત્યાં. અને આ બીજું પાન તમારે ત્યાં ધન રાખવાની જગ્યા પર તમારે રાખી દેવાનું છે. જ્યારે તમે ધન રાખવાની જગ્યા પર રાખશો તો ઓમ મહાલક્ષ્મી નમઃ નો જાપ કરી શકો છો, ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરી શકો છો. કંઈ પણ તમે મંત્રોનો જાપ કરો, તમે મંત્રોનો જાપ કરો અને ત્યારબાદ આ તુલસીજીનું પાન તમે રાખી દો. જુઓ, તુલસીજીનું પાન તમે લાલ કપડામાં પણ રાખી શકો છો અથવા તેને ખુલ્લું પણ રાખી શકો છો. બસ થોડુંક ધ્યાન રાખવાનું કે તેમને નુકસાન ન થવું જોઈએ, ઠીક છે? બીજું પાન તમે રાખી દીધું જ્યાં તમે ધન રાખો છો. અને ત્રીજું જે પાન છે તે તમારે રાખવાનું છે તમારા ઘરના રસોડામાં. અને રસોડામાં એવી જગ્યા પર રાખવાનું, શુદ્ધ જગ્યા પર, જ્યાં ધ્યાન રાખવાનું શુદ્ધતા અને પવિત્રતાનું વિશેષ તમારે ધ્યાન રાખવાનું છે. એવી જગ્યા પર ન રાખી દેતા જ્યાં શુદ્ધતા પવિત્રતા ન હોય, ઠીક છે? ત્રીજું પાન તમારે ત્યાં રાખવાનું છે. શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે આ ત્રણ પાન તમારે તમારા ઘરમાં જ રાખવાના છે અને તમારા ઘરની ધન સંબંધી પરેશાની, ધાન સંબંધી પરેશાની, સાથે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિથી જોડાયેલી કોઈ પરેશાની હોય તે ત્રણેય દૂર થઈ જાય છે. આ ત્રણેય પાન તમે શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે રાખશો અને આગલા શનિવાર દુર્ગા અષ્ટમીએ જો તમે પૂજન કરવા માંગતા હો તો ત્રણેય પાન પર માત્ર એક એક ટીકી પછીથી તમારે હળદરની લગાવી દેવાની છે, ઠીક છે? ધ્યાન રાખજો, તુલસીજી જે છે તે વાસી નથી થતા. તો કેટલા દિવસ સુધી? 6 મહિના સુધી. તો તમે 6 મહિના સુધી સતત તમે ટીકી લગાવી શકો છો, નહીં તો જો નહીં પણ લગાવો તો પણ કોઈ તકલીફ નથી. એમ જ તુલસીજીના પાન ત્યાં રહેવા દો અને ત્યારબાદ જ્યારે પણ તમને એવું લાગે કે થોડાક ખંડિત થઈ ગયા છે તો તમે તેને કોઈ પણ જળમાં પ્રવાહિત કરી શકો છો અથવા તુલસીજીના મૂળમાં તમે રાખી શકો છો. તો આ થઈ ગયો પહેલો ઉપાય, જે સૌથી વધારે વિશેષ છે, જે ફક્ત અને ફક્ત શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે કરવામાં આવે છે. હવે આપણે વાત કરીએ બીજા વિશેષ ઉપાયની. જુઓ, આ ઉપાય પણ તમારે તુલસીજીના છોડના ત્યાં કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધન સંબંધિત પરેશાનીઓ છે, કર્જની સમસ્યા જો દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, સમાપ્ત નથી થઈ રહી, ખૂબ વધારે પરેશાનીઓ છે, તો તમારે આ ઉપાય કરવો જોઈએ. જુઓ, કરવાનું શું છે, ખૂબ ધ્યાનથી સમજજો. તમારે માત્ર તાંબાના વાસણમાં જળ લેવાનું છે. તે જળની અંદર એક ચપટી તમારે હળદર મેળવી દેવાની છે, ઠીક છે? અને સાથે લેવાનું છે એક કમળગટ્ટા ફૂલ. આ ઉપાય ફક્ત શનિવાર દુર્ગા અષ્ટમી ચૈત્ર નવરાત્રિના દિવસે જ કરવાનો છે. જો તમને એવું લાગે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને નથી મળી રહ્યો, તો તમે આ ઉપાય શુક્રવારના દિવસે કરી શકો છો.
શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે પણ કરી શકો છો. ઠીક છે? શુક્રવાર અને શનિવાર દુર્ગા અષ્ટમી બંને દિવસે તમે આ ઉપાય કરી શકો છો. જુઓ, કરવાનું શું છે? આ તાંબાના વાસણમાં હળદર નાખો અને એક કમળ ગટ્ટા નાખો. હવે તમારે તુલસીજીના ત્યાં જવાનું છે. જુઓ, જ્યારે તમે હળદર નાખશો જળના વાસણની અંદર, ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 વાર જાપ કરવાનો છે. પછી હળદર નાખવાની છે. જ્યારે તમે કમળ ગટ્ટા નાખશો ત્યારે તમારે ઓમ શ્રીમ નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતા એક કમળ ગટ્ટા નાખવાનું છે. 11 વાર જાપ કરવાનો છે. ઠીક છે? કમળ ગટ્ટા અને હળદર બંને હોવા જોઈએ. કમળ ગટ્ટા મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર જે છે તે ભગવાન વિષ્ણુના નિમિત્તે તમે હળદર નાખશો. આ જળને તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે. અર્પણ કરવાનું છે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા. બસ આટલો નાનો ઉપાય કરવાનો છે. ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તે બધી દૂર થાય એવી તમારે પ્રાર્થના કરવાની છે. કર્જથી જોડાયેલી કોઈ પરેશાની હોય તો એવી પ્રાર્થના કરવાની છે કે આ દૂર થઈ જાય. આવી કામના કરતા આ બીજો ઉપાય તમારે કરવાનો છે. તો જુઓ, આ થઈ ગયો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. શનિવાર દુર્ગા અષ્ટમી અથવા શુક્રવારના દિવસે ફક્ત એક જ વાર કરવાનો છે. હવે જે કમળ ગટ્ટા છે તે કમળ ગટ્ટાને તમારે ત્યાં તુલસીજીના ત્યાં રહેવા દેવાના છે, તમારે ઉઠાવવાના નથી. તે કમળ ગટ્ટા ઈચ્છો તો તમે તુલસીજીના ત્યાં જ બાંધી દો, ઠીક છે, તો પણ ચાલશે. તો આ પ્રકારે તમારે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે આપણે વાત કરીએ ત્રીજા ઉપાયની. ધ્યાન રાખજો, આ જે બીજો ઉપાય છે તે તમારે તમારા ઘરમાં જ કરવાનો છે, બહાર ક્યાંય પણ કરવાનો નથી. ઘરમાં જો તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો. હવે આપણે વાત કરીએ ત્રીજા વિશેષ ઉપાયની. જુઓ, ભાગ્યનો સાથ તમને મળે તો ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવા ખૂબ જરૂરી હોય છે. એટલા માટે પૂજ્ય ગુરુદેવે એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો હતો, જે છે પીળા ચોખાનો. થોડાક અક્ષત લેવાના, ચોખા લેવાના. જો તમને એવું લાગે છે કે તમને કોઈ પણ વસ્તુમાં સફળતા નથી મળી રહી, ભાગ્યનો સાથ તમને નથી મળી રહ્યો, તો પીળા ચોખા લેવાના. પીળા ચોખા કેવી રીતે લેશો? 11 ચોખા લેવાના આખા. તેની અંદર જે પીળું ચંદન છે તે તમારે મેળવી દેવાનું છે અને ચોખાને પીળો રંગ કરી દેવાનો છે. સાથે લેવાનું છે એક બીલીપત્ર અને સાથે લેવાનું છે તાંબાના વાસણમાં જળ. આ ત્રણેય સામગ્રી લઈને શનિવાર દુર્ગા અષ્ટમી ચૈત્ર નવરાત્રિના દિવસે સવારથી લઈને રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા હોય ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. હવે તમારે શું કરવાનું છે? ભગવાન શિવના મંદિરમાં જવાનું છે. જે એક બીલીપત્ર છે તે માતા અશોક સુંદરીવાળા સ્થાન પર તમારે અર્પણ કરવાનું છે.
દંડાનો ભાગ જલાધારી તરફ હોવો જોઈએ. તે પ્રકારે તમારે આ બીલીપત્ર અર્પણ કરવાનું છે. જ્યારે બીલીપત્ર અર્પણ કરશો ત્યારે તમારે કુંદેશ્વર મહાદેવનું નામ લેવાનું છે. માતા અશોક સુંદરીવાળા સ્થાન પર, ઠીક છે. હવે જે ચોખાના દાણા છે, જે અક્ષત લઈને આવ્યા છો, તે ભગવાન શિવના શિવલિંગ પર તમારે અર્પણ કરવાના છે. જ્યારે તમે અર્પણ કરશો ત્યારે તમારે બૃહસ્પતિશ્વર મહાદેવનું નામ લેવાનું છે. બૃહસ્પતિશ્વર મહાદેવ જ એક એવા મહાદેવ છે જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે. તો તમારે આ પ્રકારે અર્પણ કરવાનું છે અને અંતમાં એક લોટો જળ ધીરે ધીરે પાતળી ધારથી બૃહસ્પતિશ્વર મહાદેવનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા તમે અર્પણ કરો. આ માત્ર ફક્ત અને ફક્ત શનિવાર દુર્ગા અષ્ટમીના દિવસે કરવામાં આવે છે અને આ ઉપાય ખૂબ જ વધારે પ્રભાવશાળી છે. ધ્યાન રાખજો, હળદરનો ઉપયોગ ન કરતા. ચોખામાં પીળું કરવાનું છે. ચોખાને તો પીળું ચંદન જ હોવું જોઈએ, ઠીક છે. હવે આ ઉપાય જે પણ કરે છે નિશ્ચિત રૂપે તેના જીવનના બધા અંધકાર દૂર થાય જ છે, તેને સફળતા પણ મળે છે. તો મિત્રો, આ હતી આજની પ્રસ્તુતિ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. વિડીયોને અંત સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.